આમ તો ગણેશ ચતુર્થી સર્વત્ર ઉજવાય છે ત્યારે કામરેજના રહીશોએ આજે વિઘ્નહર્તા દેવની રમણીય પ્રતિમાઓનું ભવ્ય આગમન કર્યું છે વિવિધ સોસાયટી અને સમાજના લોકોએ વિઘ્નહર્તા દેવ દર્શન કરી મનોકામના પૂર્ણ થાય તેવા આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી છે શ્રીજી એટલે સૌથી પૂજનીય પ્રથમ પૂજનીય દેવ અને તેમના આશીર્વાદથી સર્વે મંગળ થાય તેવા સૌના પ્રિય ગણેશજીની આજે કામરેજ ચાર રસતાથી હોલ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં સ્યમ અનેક ભક્તો જોડાઈ શ્રીજીના આશીર્વાદ લીધા હતા સ્વસ્તિક સોસાયટી સોસાયટી અને કરુણાસાગર સોસાયટીના રહીશોએ સમાજને એકતા અને પ્રેમનો સંદેશ આપ્યો છે

છેલ્લા વીસ વર્ષથી આમ સંપીને આવા જ કરીને બુઝુર્ગ સુધી યુવા ખૂબ જ હર્ષોલ્લાસથી આ ઉત્સવ મનાવી રહ્યા છીએ અમારો ઉત્સાહ આજે તમે જોઈ શકો છો કામરે ચાર રસ્તા તાલુકા પંચાયત કચેરીથી કરી એક કિલોમીટર લાંબી રેલી સ્વરૂપે ગણપતિ દાદાને અમારા સ્થાન સુધી એમના સ્થાન બિરાજ શું ત્યાં સુધી નાચ ગાન સાથે રંગોત્સવ મનાવીને અમે ઉજવણી કરીને લઈ જઈ રહ્યા છીએ જેના આપ પણ સાક્ષી બની રહ્યા છો આ ઉત્સવમાં ખૂબ જ ભાઈચારાની ભાવના પણ ઉજાગર થતી અમને દેખાઈ રહી છે આનાથી અમારી સોસાયટીની અંદર એકદમ આત્મીયતા કેળવાઈ અને સૌ કોઈ હાથ મિલાવીને હાથથી હાથ જોડો આ અભિયાન અંતર્ગત અમે આ કાર્યક્રમ આવા ઉત્સવના કાર્યક્રમ દરેક કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ